જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે એવો ઉપાય જાણીશું કે જે ગાયને માત્ર આ 1 વસ્તુ ખવડાવવાથી ટૂંક જ સમયમાં આપણી ઈચ્છા પૂર્તિ થશે, એટલે કે મનોકામના પૂર્તિ અવશ્ય થશે. કોઈ પણ પ્રકારનું દુઃખ હશે, કલેશ હશે, સમસ્યા હશે કે પછી દરિદ્રતા હોય, આર્થિક સમસ્યા હોય, ધનની કમી હોય તો તે ધીમે ધીમે મટી જશે. સાથે જ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવનાર અવાનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આપણે સૌ લોકો ગાયને માતા કહીએ છીએ અને ગાયને આપણા હિન્દુ ધર્મમાં પૂજનીય પણ ગણાય છે. આમ તો આપણે નિત્ય gay ni pooja કરતા જ હોઈએ છીએ, કેમ કે ગાયમાં બધા દેવી દેવતાઓનો વાસ રહેલો છે. આપણે સૌ લોકો નાના હતા ત્યારે આપણને આપણા માતા પિતા કહેતા કે ગાયમાં 33 કરોડ દેવી દેવતા વસે છે. હા મિત્રો, એ વાત સાચી છે કે ગાયમાં બધા દેવી દેવતાઓનો વાસ છે. કહેવાય છે કે જ્યારે ગાય પોતાનામાં દેવી દેવતાઓને સ્થાન આપતા હતા ત્યારે લક્ષ્મીજી મોડા પડ્યા અને જ્યારે લક્ષ્મીજી ગાય માતા પાસે પહોંચ્યા ત્યારે ગાય માતાના દરેક અંગમાં કોઈને કોઈ દેવી દેવતા બેસી ગયા હતા. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે મારે તમારામાં વાસ કરવો છે, કોઈ પણ જગ્યાએ મને સ્થાન આપો, હું તેનો જરૂર સ્વીકાર કરીશ. અને ત્યારે ગાય માતાએ પોતાના છાણમાં લક્ષ્મીજીને વાસ આપ્યો અને લક્ષ્મીજીએ તેનો સ્વીકાર કર્યો. એટલા માટે ગાયના છાણમાં પણ લક્ષ્મીજીનો વાસ રહેલો છે. તો આ વાત ઉપરથી આપણને સમજાય કે ગાય માતાનું આપણા ધર્મમાં કેટલું મહત્ત્વ છે. એટલા માટે જ ગાયની સેવા કરવાથી, ગાયને ખવડાવવાથી તુરંત જ ફળની પ્રાપ્તિ થઈ જાય છે. ગાયને આપણે માતા કહીએ છીએ અને કહેવાય છે ને કે છોરું કછોરું થાય, માતા કુમાતા ન થાય. તેવી જ રીતે ગાયની સેવાથી સર્વે સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. જો આપણને કોઈ આર્થિક સમસ્યા હોય, ધનની અછત રહેતી હોય કે પછી પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા ઈચ્છતા હોય, સુખી જીવનની કામના કરતા હોય તો ગાય માતાનો આ ઉપાય તેણે અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય છે કે જેને ટોટકો પણ કહી શકાય. તે કરવામાં કોઈ પણ પ્રકારની નુકસાની નથી કે કોઈને હાનિ પહોંચવાની નથી. આ ઉપાય ખૂબ જ સરળ છે કે જેનું પરિણામ પણ ખૂબ જ જલ્દીથી મળે છે. ગાય માતાની સેવા કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપાની સાથે ભગવાન શ્રી હરિની પણ કૃપા થાય છે. સાથે જ 33 કોટી દેવી દેવતાના આશીર્વાદ તો મળે જ, કેમ કે આપણા શાસ્ત્રોમાં ગાયની સેવાને પુણ્યનું એક સર્વોપરી સાધન માનવામાં આવ્યું છે. સર્વે તીર્થોમાં દર્શન કરવા જઈએ અથવા તો સર્વે પ્રકારના યજ્ઞો કરાવીએ, તેનાથી જે આપણને ફળની પ્રાપ્તિ થાય તે જ ફળ આપણને ગાય માતાની સેવા કરવાથી મળી જાય છે. અને આપણે ગાયની સેવા કરવા કોઈ ચોક્કસ જગ્યાએ જવાનું નથી, આપણા ઘર પાસે ગાય આવતી જ હોય. અને જે લોકો વિદેશમાં રહેતા હોય તે લોકોને આ પ્રશ્ન રહે કે અમારા ઘર પાસે ગાય આવતી નથી, તો શું કરવું? તો તે લોકો જ્યાં ગાય હોય ત્યાં જઈને આ ઉપાય કરવો પડશે. જો ધનવાન બનવાની ઈચ્છા હોય, સૌભાગ્યની ઈચ્છા હોય તો ગાયની સેવા દિન પ્રતિદિન કરવી જોઈએ. કેમ કે ગાય માતા આપણા ઘરમાં આવનારી દરેક સમસ્યા હરી લે છે. જેવી રીતે આંગણામાં તુલસીજી હોય તો તે આપણી સમસ્યાને હરી લે છે, તેવી જ રીતે ગાય માતાનું પણ એવું જ છે. કહેવાય છે કે ગાયને આ એક વસ્તુ ખવડાવવાથી 33 કોટી દેવતા દુઃખ દૂર કરી ધન વૈભવની પ્રાપ્તિ કરાવે છે, જીવનમાં સુખની પ્રાપ્તિ કરાવે છે અને જીવનમાં સફળતાની પ્રાપ્તિ કરાવે છે. આ ઉપાય એટલો સરળ છે એ કોઈ પણ વ્યક્તિ ઘરમાંથી કરી શકે છે અથવા તો બધા પણ કરી શકે છે. કારણ કે કહેવાય છે ને કે જેને ભૂખ લાગી હશે તે જમશે તો તેનું જ પેટ ભરાશે, અન્ય લોકો ભૂખ્યા હશે તો તેનું પેટ ભરાશે નહીં, તેને પણ જમવું પડશે. તો તેવી જ રીતે જે લોકોને પુણ્ય કમાવવું હોય તેણે આ ઉપાય કરવો પડે. ઘરનું એક વ્યક્તિ કરે તો બધાને પુણ્ય મળે એવું જરૂરી નથી. જેણે આ લોક સુધારી પરલોક સુધારવો હોય તો તે દરેક લોકોએ પુણ્યના કામો કરવા પડે, ચાહે તે પછી ગાયની સેવા હોય, ભગવાનની સેવા હોય કે પછી અન્ય કોઈ પણ પુણ્યના કામો હોય. પુણ્યના કામો તો હજારો છે અને પાપના કામો પણ હજારો છે, તો તેમાંથી કયા કાર્યો કરવા તે આપણા ઉપર છે. અને એમ પણ આ ઉપાયમાં બીજું કંઈ નહીં પણ ગાય માતાની સેવા જ છે. ગાયને જ એક વસ્તુ ખવડાવવાની છે, બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ ઉપાય કરતી વખતે ખાસ કરીને ચોખ્ખાઈનું ધ્યાન રાખવાનું. જે સ્ત્રી માસિક ધર્મમાં હોય તેણે આ ઉપાય ન કરવો. અને આ ઉપાયમાં સવારે ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં જઈને ભગવાન સમક્ષ ધૂપ દીપ કરવાના, દીવો અગરબત્તી જે કરતા હોય તેનાથી ભગવાનની પૂજા કરવાની. આપણા ઘરના મંદિરમાં આપણા જે પણ ઈષ્ટ દેવતા હોય કે જેની આપણે નિત્ય પૂજા કરીએ છીએ ત્યારે ભગવાન સમક્ષ એક નાની ગાંગડી જેટલો ગોળ લેવાનો, ચણાની દાળની એક ચમચી લેવાની અને થોડી મિશ્રી, આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને ભગવાનને તેનો ભોગ લગાવવાનો. હવે પછી આપ જે રીતે ભગવાનની નિત્ય પૂજા કરતા હોય, કોઈ વસ્તુ અર્પણ કરતા હોય, માળા કરતા હોય, પાઠ કરતા હોય કે મંત્ર જાપ કરતા હોય તો તે કરવાનો. અને એટલા સમય સુધી તે ત્રણ વસ્તુ, તે ત્રણ પ્રસાદી ભગવાન પાસે જ રાખવાની. જ્યારે પૂજા પૂર્ણ થાય, પૂજા સંપન્ન થઈ જાય, પાઠમાળા પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જ્યારે આપણે પૂજા સ્થાનથી ઊભા થઈએ ત્યારે તે પ્રસાદ ભગવાન પાસેથી લઈને ઘઉંના લોટનો એક લુવો બનાવવાનો. એક કા બે રોટલી થાય એવડો લુવો લેવાનો અને પછી ભગવાનને પ્રસાદ જે આપણે ધરાવી હતી, ગોળ, મિશ્રી અને ચણાની દાળ, તેને લુવામાં ભરી દેવાનો અને લુવોને પેક કરી દેવાનો. ત્યારબાદ તે લુવાને હાથમાં લઈને લક્ષ્મી માતા અને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરતા કરતા ગાય માતાને ખવડાવી દેવાનો. ગાય માતાને જ્યારે આપણે આ પ્રસાદી ખવડાવીએ છીએ ત્યારે ખાસ કરીને માતા લક્ષ્મીજીના મંત્રનું મનમાં સ્મરણ કરવાનું. મંત્ર અઘરો નથી. હું આપને જણાવું છું કે તમારે કયો મંત્ર બોલવાનો. તો કે ઓમ શ્રી મહાલક્ષ્મીય નમઃ, ઓમ શ્રી મહાલક્ષ્મીય નમઃ અથવા તો ઓમ લક્ષ્મી માતા, આ પણ આપ બોલી શકો છો. જે પણ આપને સરળ લાગે તે બોલી શકાય છે. અને ગાયને આ લુવો ખવડાવી દેવાનો. આ ઉપાયથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને આપણને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. ભગવાન શ્રી હરિની કૃપા મળે છે અને સર્વે દેવી દેવતા પ્રસન્ન થાય છે. કારણ કે ગાયમાં દરેક દેવી દેવતા વસે છે અને આ ઉપાયમાં તો આપણે સ્વયં ભગવાનને પ્રસાદ ધરાવેલો ગાય માતાને ખવડાવીએ છીએ કે જેથી કરીને આ ઉપાય કરનારને તેનું ફળ જરૂર મળે છે. અને આપ જો આ નિત્ય લુવો ખવડાવો છો તો સાથે સાથે આપ જે દરરોજ ગાયને રોટલી ખવડાવતા હોય કે પછી આપે જે પણ કાંઈ ભોજન જમવાનું બનાવ્યું હોય તે જમાડતા હોય તો તે તો જમાડવાનું જ, તેને બંધ કરવાનું નહીં. અને જો આપ આવી રીતે આ ઉપાય કરતા રહેશો તો આપણા ખાતામાં ધીમે ધીમે પુણ્ય વધતું જશે અને આપણું પુણ્ય વધતા આપણા દીકરા દીકરીમાં પણ સારા સંસ્કાર આવશે અને સૌભાગ્યની કામના આપણી હશે તો તે પૂર્ણ થશે. સાથે જ અન્ય કોઈ મનોકામના હશે તો તે પણ પૂર્ણ થશે. સર્વે દુઃખ કલેશ હશે તો તે પણ મટે છે. આ ઉપાય ખૂબ જ સકારાત્મક છે. ધીમે ધીમે તેની અસર જરૂર દેખાશે, શુભ પ્રભાવ થતો દેખાશે અને નિત્ય આપની સાથે કંઈક ને કંઈક સારું થશે એટલે સમજી લેજો કે આ ઉપાયની અસર થવાની શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આ ઉપાય અચૂકપણે કરજો. આ ઉપાયમાં કોઈ પણ વસ્તુ બહારથી લેવાની જરૂર નથી, રૂપિયા વધારે ખર્ચવાની જરૂર નથી. માત્ર ગાયને એક વસ્તુ ખવડાવવાની છે કે જેના વિશે મેં આપને જણાવ્યું. તો આશા છે કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાં આપેલી માહિતી પણ આપ સૌ લોકોને ગમી હશે. તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને આપના મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને તે લોકો સુધી પણ આ માહિતી પહોંચે. તો અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સૌ લોકોને જાણવા મળે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.